નમસ્કાર દર્શક મિત્રો, હું Sanjay chudasama આજે ફરીવાર નવા વિડીયોમાં મારા બધા જ દર્શનાર્થીઓનું સ્વાગત કરું છું. મિત્રો, I hope કે આ બધા જ મિત્રો મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે મિત્રો આપણે જઈ રહ્યા છીએ sugala ધામ ખોડીયાર માતાજીના મંદિરે, કે જ્યાં ઘાઘડિયો ગુનો આવેલો છે અને કહેવાય છે કે આરતીના સમયે મિત્રો સોનાની નથવાળા મગર માતાજી છે એ સાક્ષાત દર્શનાર્થીઓને દર્શન આપે છે. તો આજે આપણે ઘાઘડિયા ગુનાની મુલાકાત લેશું, સાથે સાથે ખોડીયાર માતાજીના મંદિરના દર્શન પણ કરીશું અને ત્યાંનો ઇતિહાસ પણ વાગોળીશું. મિત્રો, તો આ બધા જ મિત્રો આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને કોઈ ફ્રેન્ડ્સ આપણી ચેનલ પર નવા હોય મિત્રો, તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, કે જેથી કરીને અવનવા ધાર્મિક મંદિરો વિશેની માહિતી આ બધા સમક્ષ સુધી પહોંચી શકે. તો હર હર મહાદેવના નાદ સાથે આજના આપણા આ વિડીયોની શરૂઆત કરીએ મિત્રો.
તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ sugala ધામ. તમે જોઈ શકો છો આપણી પાછળ અહીંયા પર આ ગેટ છે, આઈ શ્રી ખોડિયાર sugala. એટલે કે મિત્રો અહીંયા પર આ sugala ધામ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. અહીંયા ભાલૈયા પરિવારના ખોડિયાર માતાજીનું મંદિર છે. સાથે સાથે મિત્રો અહીંયા પર જસા દાદાનું પણ સ્થાનક છે અને અહીંયા પર ખોડિયાર માતાજીનું મિત્રો ઘાઘડિયો ગુનો આવેલું છે કે જેમાં સોનાની નથવાળા મિત્રો મગર માતાજી છે, જે આરતીના સમયે બધા જ દર્શનાર્થીઓને દર્શન આપે છે. તો હવે મિત્રો આપણે ગેટની અંદર જઈએ અને જે જે જગ્યા છે ગેટની અંદર ખોડિયાર માતાજીની અથવા તો જસા દાદાની, એ બધી જ જગ્યા વિશેની માહિતી આપણે મેળવીએ. બન્યા રહો વિડીયો સાથે મિત્રો. તો ચાલો આજના આપણા વિડીયોની મિત્રો શરૂઆત કરીએ. તો મિત્રો હવે આપણે ગેટની અંદર જઈએ. મિત્રો આ મંદિર અતિ પ્રાચીન અને પૌરાણિક છે અને અહીંયા પર કહેવાય છે કે ભાલૈયા પરિવારના મિત્રો ખોડિયાર માતાજી છે તે અહીંયા પર બિરાજમાન છે. મિત્રો ગેટની અંદર આવતા આપણી જમણી બાજુએ છે એ હનુમાનજીનું સ્થાનક છે, હનુમાનજીનું સાનિધ્ય છે. તો આપણે હનુમાનજીના પણ દર્શન કરીએ. સંકટ મોચન હનુમાનજી મિત્રો અહીંયા પર તમે જોઈ શકો છો બિરાજમાન છે. તો મિત્રો આપણે બધા જ પવનપુત્ર હનુમાનજીના પણ દર્શન કરીએ. જય હનુમાન દાદા કરીએ. અને મિત્રો તમે અહીંયા પર જે જોઈ શકો છો આપણી બિલકુલ પાછળ અહીંયા પર છે એ સિંગોડા નદી છે. આપણે થોડા આગળ જઈએ, હું તમને બતાવું છું મિત્રો. તમે જોઈ શકો છો આપણી પાછળ જે બેકગ્રાઉન્ડ છે ત્યાં તમને જે નદી દેખાય છે એ સિંગોડા નદી છે. અને સિંગોડા નદીને કાંઠે મિત્રો અહીંયા પર આ અહીંયા પર છે મિત્રો આ ખોડિયાર માતાજીનું મિત્રો મંદિર આવેલું છે. તો હવે આપણે આગળ વધીએ ખોડિયાર માતાજીના મંદિર તરફ. ચાલો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો અહીંયા પર આ ખોડિયાર માતાજીની ધજા છે તે લહેરાઈ છે. તો મિત્રો આપણે થોડે દૂર આગળ આવીએ તો મેલડી માતાજીનું સાનિધ્ય છે. તો આપણે મેલડી માતાજીના પણ મિત્રો દર્શન કરીએ. તમે જોઈ શકો છો મિત્રો અહીંયા પર મેલડી માતાજીનું સાનિધ્ય છે. આપણે મેલડી માતાજીના પણ મિત્રો દર્શન કરીએ. જય મેલડીમાં.
તો મિત્રો, હવે આપણે આગળ ખોડિયાર માતાજીનું જે જગ્યા પર સાનિધ્ય છે, જે જગ્યા પર તે બિરાજમાન છે, આપણે તે જગ્યા ઉપર આગળ જઈએ. તમે જોઈ શકો છો અત્યારે આપણે જે ચાલીને જઈએ છીએ તે પતરાવાળો મિત્રો શેડ છે ને, અહીંયાથી મિત્રો આગળ ખોડિયાર માતાજીના સાનિધ્ય તરફ જવાય છે. તો મિત્રો, હવે આપણે ફાઇનલી ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ, તેમના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આ ચારે બાજુનો હું તમને આ જગ્યા છે, ચારે બાજુ જે ખોડિયાર માતાજીની જગ્યા છે મંદિરની, એ હું તમને બતાવું છું. આ મિત્રો આ મંદિરની જગ્યા છે. તો મિત્રો, હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જ જગ્યાના દર્શન કરીએ. મિત્રો, અહીંયા પર દિવાલોમાં છે એ નાના નાના બાળકોના છે એ ફોટા છે તે લગાવવામાં આવ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો ચારે કોર અહીંયાથી જે દિવાલની શરૂઆત થાય છે, તમે જોઈ શકો છો ઠેઠ સુધી નાના નાના બાળકોના અસંખ્ય ફોટાઓ છે તે અહીંયા પર આ દિવાલમાં લગાવવામાં આવ્યા છે. કહેવાય છે કે અહીંયા પર જે દર્શનાર્થી આવે અને ખોડિયાર માતાજીની માનતા રાખે અથવા તો જે કોઈ બેન દીકરીની ઘરે પારણા ના બંધાતા હોય અને ખોડિયાર માતાજીની માનતા રાખે તો તેની ઘરે અવશ્ય પારણું ખોડિયાર માતાજી બંધાવે છે. અને ત્યારબાદ તે બેન છે, તે દીકરી છે, અહીંયા આવી અને તેમના દીકરા અથવા પુત્રી અથવા પુત્ર તેમનો ફોટો છે અહીંયા પર દિવાલ પર લગાવે છે. એક ગુનો આવેલો છે. તો મિત્રો, હવે ફાઇનલી આપણે અહીંયા પર આ દર્શન કરી રહ્યા છીએ. જે પહેલું સાનિધ્ય છે તે ભવાની માનું છે મિત્રો, બીજું સાનિધ્ય છે ખોડિયાર માતાજીનું અને જે ત્રીજું સાનિધ્ય છે મિત્રો એ વાઘેશ્વરી માતાજીનું સાનિધ્ય છે. તો આપણે તેમના દર્શન કરીએ અને તેમને પ્રાર્થના કરીએ કે તેમના પ્રાર્થના કરીએ કે તેમના આશીર્વાદ છે આપણા બધા જ ઉપર, સર્વ જગત ઉપર રહે. જય માતાજી. તો મિત્રો, આપણે ખૂબ જ સુંદર મજાના ભવાનીમાં, ખોડિયારમાં તેમજ વાઘેશ્વરી માતાજીના દર્શન કર્યા. હવે તેમની બાજુમાં જે સાનિધ્ય છે ખોડિયાર માતાજીનું, કે જ્યાં સાક્ષાત ખોડિયાર માતાજી છે તે પ્રસન્ન થયેલા છે, તો આપણે હવે ખોડિયાર માતાજીના તે જગ્યાના પણ આપણે દર્શન કરીશું. બન્યા રહેજો વિડીયો સાથે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો આગળ આવો તો અહીંયા પર છે એ ખોડિયાર માતાજીનું યજ્ઞકુંડ છે. અહીંયા પર ખોડિયાર માતાજીનું મિત્રો ત્રિશૂળ છે. તમે જોઈ શકો છો મિત્રો, આશરે ઘણા બધા દર્શનાર્થીઓ છે આજ રવિવારના દિવસે માતાજીના દર્શન કરવા આવે છે, તેમની માનતાઓ લઈને આવે છે.
તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર ખોડીયાર માતાજી છે એ સાક્ષાત બિરાજમાન છે. ભાલૈયા પરિવારના ખોડીયાર માતાજી છે અહીંયા પર સાક્ષાત બિરાજમાન છે. આપણે ખોડિયાર માતાજીને પ્રાર્થના કરીએ કે તે તેમના આશીર્વાદ સર્વ જગત ઉપર, બધા જ ઉપર રાખે અને આપણા બધાના જ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસાવે તેવી આપણે પ્રાર્થના કરીએ. જય. મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરની અંદર પણ જે જગ્યાએ ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે તેમની અંદર પર અસંખ્ય બાળકોના છે મિત્રો અહીંયા પર ફોટા છે જે લગાવવામાં આવ્યા છે કે જેમની મનોકામના માં ખોડિયારે પૂર્ણ કરેલી છે, તેમની ઘરે પારણા બંધાવેલા છે અને તે અહીંયા આવી અને તેમના બાળકનો છે તે ફોટો અહીંયા પર લગાવેલો છે. તો તો મિત્રો, આપણે અહીંયા પર ખોડિયાર માતાજીના ખૂબ જ સુંદર મજાના દર્શન કર્યા. હવે ખોડિયાર માતાજીના મંદિરની બિલકુલ બાજુમાં જસા દાદાનું મંદિર છે, જસા દાદાનું સાનિધ્ય છે કે જે ભાલૈયા પરિવારના છે. તો આપણે જસા દાદાના પણ મિત્રો દર્શન કરીએ. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ જસા દાદાનું સાનિધ્ય છે. જસા દાદા છે તે ખોડિયાર માતાજીના મિત્રો ખૂબ જ મોટા ભક્ત હતા અને સાક્ષાત ખોડિયાર માતાજી છે તે જસા દાદાને દર્શન આપતા અને કહેવાય છે કે જસા દાદાને તલવાર પણ ખોડિયાર માતાજીએ આપેલી. જય માં ખોડિયાર, જય જસા દાદા. ખોડિયારમાં મિત્રો આપણે ખોડિયાર માતાજીના તેમજ જસા દાદાના પણ દર્શન કર્યા. હવે હું તમને જે ઘાઘડિયો ગુનો છે કે જ્યાં આરતી સમયે મગર માતાજી છે, જે સોનાની નથવાળા મગર માતાજી છે, એ આરતી સમયે સાક્ષાત બધા જ દર્શનાર્થીઓને દર્શન આપે છે. હવે હું એ ઘાઘડિયા ગુનાની તમને મુલાકાત કરાવું છું. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પર આ ગુનો છે કે જે પાણી છે, આ ઘાઘડિયો ગુનો છે. તમે જોઈ શકો છો ચારેકોર અસંખ્ય પાણી છે અને આરતીના સમયે આ ઘાઘડિયા ગુનામાંથી છે એ સોનાની નથવાળી મગર માતાજી છે મિત્રો, એ દર્શનાર્થીઓને દર્શન આપે છે. મિત્રો, આ મંદિર છે એ હજારો વર્ષોથી અહીંયા પર સ્થિત છે અને કહેવાય છે કે અત્યારે આપણે જે જગ્યા ઉપર ઊભ્યા છે ને, અને મિત્રો આ તમે જોઈ શકો છો અત્યારે જે ટેકરી છે એ સામે આ આ ટેકરી છે, અહીંયાથી લઈને જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર છે ને મિત્રો, અત્યારે જે જગ્યા ઉપર ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે, આશરે આ ટેકરીથી લઈને ખોડિયાર માતાજીનું જે જગ્યાએ સાનિધ્ય છે એ પચીસ થી પાંત્રીસ ફૂટ નીચે ધડો છે મિત્રો, નીચે ખાલી જગ્યા છે અને આ બીમ છે તે તેવી રીતે અધ્ધર છે, નીચે કોઈ પણ જાતનું બીમ કે કંઈ લગાવવામાં આવ્યું નથી. અંદર છે તે ખોડિયાર માતાજીનું સાનિધ્ય છે. અને જ્યારે ચોમાસાની ઋતુ હોય કે જ્યારે વરસાદ આવતો હોય, ઘણું બધી પૂર આવતું હોય, ત્યારે આપણી ઉપરના જે આ પતરા છે ને મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો આ પતરા સુધી છે એ એટલું પાણી હોય છે, તો પણ અહીંયા પર આ મંદિર છે ખોડિયાર માતાજીનું અને જસા દાદાનું, આ મંદિરને કોઈ પણ જાનહાનિ તેમજ નુકસાન થતું નથી. અને તમે જોઈ શકો છો અહીંયા પર અહીંયા પર આ જગ્યા ઉપર ખોડિયાર માતાજી છે મિત્રો એ સાક્ષાત પ્રગટ થયેલા હતા. અહીંયા પર આ ખોડિયાર માતાજી છે મિત્રો, અહીંયા પર ખોડિયાર માતાજી છે એ સાક્ષાત ધરામાંથી પ્રગટ થયેલા અને ત્યારબાદ અહીંયા પર બાજુમાં છે તે ખોડિયાર માતાજીનું સાનિધ્ય બનાવવામાં આવ્યું. હજી પણ આ જગ્યા તમે જોઈ શકો છો, અહીંયા પર જો અહીંયા પર જે ધજાઓ અને બંગડીઓ છે તે અહીંયા પર આ વડલો છે, આ પીપર છે તેમાં લગાવવામાં આવ્યું છે. એટલું બધું મિત્રો પાણી હોવા પણ છતાં આને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી, એટલો માતાજીનું અહીંયા પર હાસ છે મિત્રો. તો મિત્રો આવો કંઈક ઇતિહાસ છે ખોડિયાર માતાજીનો. આપણે બાપુ પાસેથી પણ માહિતી મેળવીશું, પરંતુ હું બાપુને મળવા ગયો ત્યારે બાપુ બહાર જતા હતા, તેથી આપણે બાપુની મુલાકાત નહીં લઈ શક્યું. ફરી ક્યારેક આ જગ્યા ઉપર આવશું ત્યારે બાપુની મુલાકાત લઈશ અને આ જગ્યાનો ઇતિહાસ વિશે આપણે માહિતી મેળવીશું મિત્રો. તો મિત્રો આપણે બધાએ જ ખૂબ સુંદર મજાના ખોડિયાર માતાજીના તેમજ તેમની બાજુમાં જે જગ્યા પર જસા દાદાનું સાનિધ્ય છે એટલે જસા દાદાના તેમજ જે જગ્યા પર ઘાઘરીયો ખૂણો આવેલો છે તે તે બધી જ જગ્યાના સ્ટેપ બાય સ્ટેપ દર્શન કર્યા. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અહીંયાનો ઇતિહાસ પણ ખૂબ જ મિત્રો રોચક છે અને અહીંયા પર આવનાર કોઈ પણ દર્શનાર્થીની મનોકામના છે તે ખોડિયાર માતાજી સાક્ષાત પૂર્ણ કરે છે તેવું અહીંયા પર માનવામાં આવે છે. અને કહેવાય છે કે આરતીના સમયે મિત્રો અહીંયા પર સોનાની નથવાળી મગર છે એ સાક્ષાત દર્શનાર્થીઓને દર્શન આપે છે. તો આ બધા જ દર્શનાર્થીઓને મારી વિનંતી, તમે જો કોઈ આ જગ્યા પરથી પસાર થતા હોય, આ જગ્યા છે એ મિત્રો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાથી આશરે બારથી પંદર કિલોમીટર દૂર આવેલી છે અને ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. તમે પણ એકવાર અવશ્ય આ જગ્યાની મિત્રો મુલાકાત લેજો અને ખોડિયાર માતાજીના આશીર્વાદ પણ મિત્રો મેળવજો. તો મિત્રો નવા વિડીયોમાં આપણે બધા જ ફરી મળીશું, ત્યાં સુધી આ બધાને જ મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય માતાજી મિત્રો.